મોડી રાતથી ઝરમર વરસાદ ચાલુ થયો છે. વાદળછાયા વાતાવરણ બાદ રાત્રે વરસાદ ઠંડક અને પ્રસરી. સુરેન્દ્રનગરમાં વરસાદથી વાતાવરણ સુહામણું બન્યું છે. ખેડૂતો ચિંતિત. રાત્રિ દરમિયાન સતત ઝરમર વરસાદથી પાકને નુકસાનની ભીતિ, પણ હવામાન વિભાગની આગાહી સાબિતી અને જ્યારે તેની અંદર સુરેન્દ્રનગરની અંદર પણ અત્યારે હાલ ધોધમાર વરસાદ સામે આવ્યો છે અને હવામાન વિભાગની આગાહી છે અને આગાહીના ભાગરૂપે રોડ રસ્તા ઉપર ચારે બાજુ પાણી પાણી દેખાઈ રહ્યું છે. સુરેન્દ્રનગરમાં વરસાદથી વાતાવરણ ખૂબ જ ઠંડક બન્યું છે, ગરમીથી રાહત મળી છે અને આપણે જણાવી દઈએ કે રાત્રિ દરમિયાન વરસેલા વરસાદે આસપાસમાં પાણી ચારે બાજુ પાણી ભરાઈ જતા વાહન ચાલકો પણ ફસાયા હતા. જ્યારે રોડ રસ્તા ઉપર પણ પાણીઓ વહેવા લાગ્યું હતું અને આ જ રીતે જ્યારે ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. સુરેન્દ્રનગરમાં વરસાદ વધુ વરસ્યો છે, જ્યારે હવામાન વિભાગ તરફથી પણ આગાહી હતી અને આપણે જણાવી દઈએ કે રાત્રિ દરમિયાન સતત ઝરમર વરસેલા વરસાદે આખા સુરેન્દ્રનગરમાં પાણી પાણી કરી નાખ્યું છે. કાદવ કીચડ અને તેનાથી લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. પાણીઓ ભરાઈ ગયા છે. અવર જવરમાં રોડ રસ્તા ઉપર તકલીફ પડી રહી છે અને આ સાથે જ આપણે જણાવી દઈએ કે જે કમોસમી વરસાદ છે તેનાથી ખેડૂતોને પણ ચિંતા થવા લાગી છે. તેમના જે પાક છે તેમને નુકસાનની ભીતિઓ દેખાઈ રહી છે.
<laughs>